ગુડ મોર્નિંગ મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા નવા ધમાકેદાર વ્લોગમાં. આજ હે રવિવાર ને રવિવારે હું ઘેર જ છે, કંઈ કામ નથી. એટલે અહીં તો કામ ઘણું છે. ઓલું જરી ઓલું દેખાય, આ ઓલું પડ્યું છે હાથી જેવું બનાવ્યું એની હું ઓલું, તો એ ખેતરમાં હાંકવાનું હે. નેદ હે ને એટલે નેદમાં હાંકવાનું હે. આજ કાલે થોડુંક તા કર્યું હતું, આજ હે ને બે ક્યારા હે ને મેં દૂધ પી લીધું અને બે ક્યારામાં હાંકવાનું હે. સ્વાધ્યાય પોથી પૂરવાની હે. પછી મારું ઓલું હેન્ડ ગ્રીપર મેકું હતું ને મેં હાથની એક્સરસાઇઝ માટે, તો એ ભગીરથને ઘરે આવી ગયું, તો એ લેવા જવાનું હે. પછી સાયકલ હમી કરવાની હે, તો ઘણુંય કરવાનું હે. સો કંઈક ટાઈમ હેરખે ફિક્સ કરવો જોઈએ કે ફલાણા ઢીકણા ટાઈમે એટલી કલાકમાં આ કરી લેવાનું, તો મેળ આવીએ, નકર મેળ નહીં આવવાની. જો સ્વાધ્યાય પોથી પૂરવાનું નહોત નહીં તો તો બધું થઈ જાત. તો હાલો, તો હવે તો કંઈ કામ નથી અટાણે, ત્યાં એક કામ કરાવું હે ને થોડીક સ્વાધ્યાય પોથી પૂરી નાખા. તો હવે હે ને ઓલું મારી સાયકલનું ટાયર હે ને ખોલ નાખા ની. જો આ બે પાના પડ્યા ને આ તેલા રાખ દા, તેલા નહીં અંદર જ લેતો હાલ ને, વાંધો નહીં. આ એક જ પાનું લઈ જાઉં. અને અંદર સાયકલ પડે તો અંદર હે ને બોલ હે ને એનો ખુલતો ને ટાયરનો બહુ જામ થઈ ગયો. આ હું એક દી ટ્રાય કરતો પણ ખુલ્લો જ નહીં. ને આ પાનું બીજું હે, ઓલું પાનું તો જડ્યું નહીં. મીંદડું હું બે કહું કાં હે. આ રહ્યું આ ટાયર છે, એવામાં હે ને તેલ નાખીને ટ્રાય કરીએ, જો ખુલે ને તો. અને એને બોલ બહુ કેદુક ના બહુ ઘણો ટાઈમ થયો હું આ સાયકલ હે ને હાંકતો જ નથી. આ કેદુકનું હે ને આની આવ્યું હતું, ખોલ્યું જ નથી મેં કેદુકનું આમાં કંઈ. એટલે હે ને એવું તેલ નાખીને ટ્રાય કરવાની, એને કંઈ એકાથી મારે મેળ નથી આવતો. ફોન જરાક રેકોર્ડિંગ ઘડી વાર બંધ કરીને ટ્રાય કરા. તો સક્સેસફુલી વારા ખરા ને જે આપણા હારે હાલ ખરે પોપટ થઈ ગયું. હું ભૂલે ગયો અટાણે હે ને યારો હાલે તેલ જામે ગયું. ઘડીક વાર આને બાર બાર રાખ દે ને બીજું એક હે ને નવરત્ન વાળું પડ્યું તો એનાથી ટ્રાય કરા. હાલો તો સક્સેસફુલી આપણું લઈ લીધું મેં આ નવરત્ન વાળું. ને આ કોઈ દી જામતું નથી, મને ખબર છે હું આ કોઈ દી નથી જામતું. ઓલું હે ને નારિયેલ વાળું આવે ને જામે જાય. હાલો તો હવે આણી નાખીએ આપણે એમાં. હાલો તો ફાઇનલી આપણો બોલ ખુલે ગયો ને આ ઇન્ની નથી ખુલ્યો. આ જો આ ઘણ દેખાય એવડું, એ હે ને આ હરખે હરખું રાખે અહીં, જો આવી રીતના એ પાનું રાખે ને અહીં માર્યું ને માથે ધીરે ધીરે તો ખુલે ગયો, નકર ખુલ્લત બુલત નહીં. ને આમાં નવરત્ન વાળું રાખ્યું ને તે એવું ફટાફટ ખુલે જાય અહીં. હવે હે ને ઓલો ખોલવાનું હે ને સાયકલ નીકળી ભરી કામ કરવા કે કીધું કે અડી નથી ને એટલે. હાલો તો આ ખોલ નાખો અને ઓલો ખોલ નાખીએ. હાલો તો ફાઇનલી મિત્રો આપણા બે બે બોલ ખુલે ગયા. બહુ બહુ મગજમારી થઈ હો. ઘડીક આ એક કોરા ફેરે ને ઘડીક આ કોરા ફેરે ને ખુલતો જ નહોતો. આ ફૂલ જામ થઈ ગયો તો માંડ ખુલ્યો. હાલો તો બે બે ખુલે ગયા ને હવે મને લાગે કે હા ટાયર જ નહીં હાલે. આનું ટ્યુબ ચાલતું હોય ને તો ટ્યુબનો મેળ આવી ઓલા ટાયરમાં સડાવી દી હું. જૂની આ જો ને આ રાજ જુઓ, હાવ ઢીલા ઢપ પડ્યા જોતા ખરી. ને મારે એમાં મારવી હોય વિલ્લી તો આ તો હાલે જ નહીં જરા. એટલી તો ટ્યુબ હાલતો ને તો ટ્યુબ ચલાવવા સડાવવાનું થાય, બાકી આને તો હાલશે જ નહીં ફાઇનલ. આ ટાયર તો સડાવવું જ નથી. હાલો તો હે ને આ કાઢ લાવું આ બોલ ખોલે. હાલો તો ટાયર કાઢી લીધું અને બાર બાર મૂકી દીધું. ને હાલો તો હું જ્યાં સીધો મારા આતાને ઘેર, ને એ લગભગ ઘેર હોય કે ન હોય કે નક્કી નહીં, એ ગાય હે લગભગ ભગીરથને ઘેર. તો કંઈ વાંધો નહીં, તો હું ના જાય ને પપ હે તો પપમાંથી હવા ભરે જો એટલે ટાયરમાં કામ વાંધો હે. વાંધો તો નહીં એટલી કંઈ ટ્યુબ હાલે કે નહીં. આ રહ્યું ટાયર. હાલો તો હવે નીકળા હું સીધો મારા આતાને ઘેર. હાલો તો ટાયર લઈ લીધું અને હવે નીકળા હું સીધો મારા આતાને ઘેર. અને મને લાગે કે ના પાનું હોય કે ન હોય એવી જી થાય, મારા હાથે ખોલ્યું તું જ કરે ટાયર, કહેતો જ કરી, મારા હાથે કહેતા હતા જ કરી, તો કંઈ વાંધો નહીં. હાલો તો let's go. તો હવે હું ઉગા સીધો મારા આતાને ઘેર ફટાફટ. હાલો તો ફાઇનલી હું મારા આતાના ફાર્મ હાઉસે પૂગે ગયો ને આરી સાયકલ ટાયર બા પુગાઈ રહ્યો, મૂકી દીધું. આરી મારી સાયકલ એટલા દીછા ને આની એની બારોબાર પડી કે દુઃખની ધૂળ ખાય. આરી આ સસ્પેન્શન આજે મારો તો કંઈક કહેતો હતો કે હમું કર્યું નહીં, કંઈક કરતા હતા. ટાયર જો આમાંથી હે ને આનાથી ફાટે ગયું આખું. મારા હાથે હીવે દી નાખ્યું આથી ને અહીં હે થોડું થોડું આ રહ્યું, અહીં ફાટે ગયું, આ હરખું કરવું જો હે. ને આ ટાયર હે ને કીધું કે બાર બાર પડ્યું તું, મેં કંઈ ધ્યાન ન દીધું, ફાટે જાહે હરખાઈ નહીં થાય ને તો. ને આ રહ્યું આ ટ્યુબ તો આખે આખું જો કે ફાટે જ ગયું, આમાં તો એવું કંઈ નતા લઈ, આખું ફાટે ગયું હતું. અહીં હવા ભરતા ને તે વધારે હવા થઈ ગઈ ને ફાટે ગયું. કંઈ વાંધો નહીં, તો એ થઈ જાય હમું. હાલો તો હવે મારો આ તો આવે ને એટલી વાર જોવા છે નહીં ઘેર, એ આમાંથી કાઢે અને આમાં સડાવી દીધું આપણે. હાલો તો એવા મારા આ તો હમું તો કરતા હતા. જો આ તો કાં છે, ઓય આ તો બીજા ટાયરનું છે. આ રહી આ રિંગ ખોલી લીધી, રિંગનું આ કંઈ કામ નતા હે ને, ઢીલા થઈ ગયા આ એટલી, આનું તો કંઈ કામ નથી. આપણે જે કામ આ વાલગોલાનું ઓલું પડ્યું હોય, આપણે કામ હે ને એ આ ટ્યુબનું છે. એ ટ્યુબમાંથી હે ને આમાંથી હવા નીકળે તો એ વાંધો હે, બાકી કંઈ વાંધો નથી બીજો. એ તો ફિક્સ કરી લઈ હે લગભગ મારો તો ખબર નહીં અટાણે કાં ગા હોય. ને એવું મારે હે ને સ્વાધ્યાય પોથિયું પૂરવાનું બાકી છે, તો મારે એવું ભાગવું એવા હમું કરી દે મારા હતો ને હમું થઈ જાય તો લઈ જાય, નકર પછી હાલ છે વાંધો નહીં. ને હાલો તો એવું નીકળે સીધો ઘેર. શું પ્લાન બદલેવો મારો આ તો હે ને એવું જાય લેવા, એ કે વાલ ટ્યુબ હાલ ને તો હું લેતો સાયકલ લઈને જાય નહીં. મારો આ તો વાલ ટ્યુબનો વાંધો હોય તો વાલ ટ્યુબ લેતો આવ્યો મારો આ તો, મને કે ખબર નથી કે વાલ ટ્યુબનો વાંધો આવશે કોઈ દી, હું લેવો ન. સો મારો આ તો વાલ ટ્યુબ લેવાય અને હમું થઈ જાય એટલે પછી સીધું આપણે સાયકલ લઈને જ ઘેર જવું એવું.
ભરાઈ ગઈ હવે?
હા ભરાઈ ગઈ. આખા આખી હજર ન ભરાણું, એટલે શોર્ટકટ તો આખી નથી ભરી હજે.
લે લે.
પંચર નથી ને મને એવું લાગે શંકા કે જોયું તો તમે પંચર
ખોલવા ને ચલે જાય નહીં.
સડે જાહે.
ખસો હોય છે.
ઈ સડે જાહે. તો હવે આપણું રિપેર થઈ ગઈ સાયકલ અને હવે સીધો નીકળા હું ઘેર. હાલો તો ફાઇનલી મિત્રો ઘેર પૂગાઈ ગયું. સાયકલ ઘડીક વાર સાઈડમાં મૂક દા.
ને હરખી થઈ ગઈ, પણ મેં આ ખાલી દોર લીધી નહીં. હાલો તો રેડી, તો આપણી સાયકલ અમે થઈ ગઈ અને સાયકલ લઈને જવું આપણે ભગીરથના ઘેર પૈતા છે વાર હે. ને હાલો તો હું કરેલા મારું લેસન સ્વાધ્યાય પછી પૂરા. હાલો તો મિત્રો, હું હે ને ભગીરથના ઘેર ગયો, ઘડીક વાર હે ને લોક બંધ કર્યા પછી લાલો ફિલ્મ જોઈ, ખાધું અને પછી જો ગતો હું ભગીરથના ઘેર મારો ઓર્ડર લેવા. સો મારો ઓર્ડર આવી ગયો, મેં મૂક્યું ને મારે એવું કરવું લેસન બે સ્વાધ્યાય પછી પૂરવાના ટોટલ 11 પાઠ. સો હાલો તો પૂરવા માંડા અને જેટલું વહેલું પૂરી, 4 વાગ્યા ને તો જેટલું વહેલું પૂરી એટલું વહેલું થાય. તો 4 થયા, 5, 6, 7 ને ઓલમોસ્ટ 8 વાગે પૂરાઈ જાય લગભગ, એક ને એક ધારું. સો હાલો તો પૂરવા માંડા અને પછી હું તમને બતાડી લેસન કરીને મારું હેન્ડ ગ્રીપર્સ. 5:47 જેવું થયું અને હું કારનું તારનું લેસન કરા 4 વાગ્યા ત્યાંનો એક ધારો ઊભો નથી થયો, બેડ ઉપરથી હેઠો નથી ઉતર્યો, અટાણે સાઈડ હેઠો આવ્યો હું. સો હવે મેં થોડોક બ્રેક લીધો 5-10 મિનિટનો, ભૂખ લાગી એટલે કે ખાઈ લા. તો મિત્રો ખાઈ લીધું અને હેન્ડ ગ્રીપર એ મેં મૂકી દીધું એટલે રાખ્યું વા. તો આજના વ્લોગમાં તો નહીં દેખાડું, તો એને અનબોક્સ કરી હું આવતા આપણા બીજા વ્લોગમાં. તો આજના વ્લોગમાં એટલું જ. કેવો લાગ્યો તમને વ્લોગ કમેન્ટ કરી દેજો. So good bye.